Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા સરકારી હોસ્પિટલમાં બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા મેગા આરોગ્ય કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત પાલનપુર ખાતે આવેલા બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુર દ્વારા મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, શિહોરી સરપંચ શાંતુભા ડાબી, કમાભાઈ દેસાઈ, પૂનમસિંહ ડાબી, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી તેમજ બનાસ મેડિકલ કોલેજ પાલનપુરના સિનિયર એક્ઝિક્યુટિવ ડોક્ટર જવાહર ચંદાણી, બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર કેયુર પટેલ અને શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંકજ ગોહેલ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં મફત સેવાઓ આપવામાં આવી હતી. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ સવારે વહેલાથી લઈને બપોરે બે વાગ્યા સુધી આંખોની તપાસ તેમજ આંખોના ચશ્મા મફત આપવામાં આવ્યા હતા, જેમાં અંદાજે એક હજાર જેટલા લોકોએ પોતાનું નિદાન કરાવી મેગા આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. મહિલા અને પુરુષોની લાઈનો જોવા મળી હતી, જેમાં બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરની કેન્સર નિદાન મોબાઈલ વાન પણ હોસ્પિટલમાં હાજર રાખવામાં આવી હતી અને દર્દીઓ માટે ડાયાબિટીસ, બીપી અને સ્ત્રીઓ માટે ગર્ભાશયના મુખની તેમજ કોથળીની પેપ સ્મિયર તપાસ કરવામાં આવી હતી અને મેમોગ્રાફી દ્વારા રાત્રિના સ્તનની તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં મહિલાઓની સંખ્યા વધુ જોવા મળી હતી. તેમજ લોહીની ટકાવારી અને નિદાન ઉપરાંત દવા મફત આપવામાં આવી હતી, જેની સમગ્ર કાંકરેજ તાલુકાની જાહેર જનતાએ નોંધ લીધી હતી. આજુબાજુ કોઈ વ્યક્તિને આવી તકલીફો હોય એવા લોકોને મદદ કરી એક આંગળી ચીંધવાથી પુણ્ય મેળવ્યું હતું અને આપણા શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંકજ ગોહિલ સાથે સમગ્ર આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુંદર સેવા આપવામાં આવી હતી. ત્યારે શિહોરી ખાતે યોજાયેલા મેગા આરોગ્ય કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ મફત સારવારનો લાભ લીધો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન તથા ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ પંચોતેર વર્ષ પૂર્ણ થયેલ છે. મોદી સાહેબે એમનું સમગ્ર જીવન સમગ્ર ભારતીયોના ચિંતામાં વિતાવ્યું છે. એમાં બી ખાસ કરીને મોદી સાહેબ આરોગ્યના વિષયની ચિંતા ખાસ કરીને કરતા હોય છે. આનાથી પ્રેરિત થઈને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન તથા બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ તથા મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસ મેડિકલ કોલેજ દ્વારા નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત બૃહદ બનાસકાંઠા જિલ્લામાં ટોટલ વીસ જેટલા મેગા આરોગ્ય કેમ્પ આયોજિત થયા છે. એ વીસ કેમ્પ પૈકીનો આજે બારમો કેમ્પ કાંકરેજ તાલુકાના શિહોરી મુકામે આજે યોજવામાં આવે છે. આ કેમ્પની અંદર દસ વિભાગના સ્પેશિયાલિટી ડૉક્ટરો, એમાં ખાસ કરીને મેડિસિન, સર્જરી, ગાયનેક, પીડિયા, કાન, નાક, ગળા, આંખ, એમ દસ વિભાગ. એમાં બી ખાસ કરીને મેમોગ્રાફી, જે ગર્ભાશયના મુખનું કેન્સર કહેવાય, અને અને સ્તન કેન્સર, આ બંનેની મુફ્તમાં તપાસ, આના સાથે સાથે કોમ્પ્યુટરથી ચશ્માના નંબરની તપાસ તથા નિઃશુલ્ક ચશ્મા વિતરણ, આમ કરીને તમામ આરોગ્યની સેવાઓ જે પ્રાઇમરી અને સેકન્ડરી લેવલની કહેવામાં આવે છે એ આપણે અહીંયા એક જ સ્થળે આપીએ છીએ. સરકારે પણ એમને સત્તર તારીખથી બે તારીખ દરમિયાન એક સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન લોન્ચ કર્યું છે. આપણા જે નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર કેમ્પેઇન છે, બંનેના પેરામીટર ઓલમોસ્ટ સેમ છે. આપણે નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત સરકારના સ્વસ્થ નારી સશક્ત પરિવારના તમામ સેવાઓ, તદુપરાંત જે મેમોગ્રાફી અને પેપ્સમિયર કહેવાય અને જે આંખના નંબરની કોમ્પ્યુટરથી તપાસ અને નિઃશુલ્ક ચશ્મા વિતરણ, એની સેવાઓ વધારાની આપણે આપી રહ્યા છે.
મુકામે જે જે જનરલ કેમ્પ થઈ રહ્યો છે, મેગા કેમ્પ, એમાં આશરે સાતસોથી આઠસો માણસો આવી જશે એવી શક્યતા લાગે છે. આપણો આવતી પરમ દિવસે બીજી તારીખ, બીજી ઓક્ટોબરે થરામાં સીએચસીમાં ત્યાં કેમ્પ રાખ્યો છે, જેમાં હું અપીલ કરું છું બધા કાંકરેજવાસીઓને, થરાની આજુબાજુના ગામડાઓને કે આ કેમ્પનો વધારેમાં વધારે લાભ લે. અહીંયા મેમોગ્રાફી વાન તમારા ઘર આંગણે આવે છે. પેપ સિમિયર એ પણ તમારા ઘર આંગણે તપાસ થાય છે. પેપ સિમિયર મુખનો કેન્સર જે હોય છે, બહેનોને બહુ મોટી સમસ્યા છે, અને સ્તનનો કેન્સર જે છે એના માટે મેમોગ્રાફી છે. આનો મેક્સિમમ લાભ લે બધા માણસોને, એ એનું હું જાગૃત કરવા માગું છું. એના સિવાય બીજા જનરલ કેમ્પ જે જે હશે એના માટે તો બધા જેટલો થઈ શકે એટલો મેક્સિમમ આવો તો માણસોને એનો લાભ મળે.
અંદર આ વિસ્તારમાંથી અનેક લોકો આપ જોઈ શકો છો કે અહીં પોતાની આરોગ્યની ચકાસણી માટે, પોતાના આરોગ્યની લગતી કંઈ પણ જે સમસ્યાઓ છે એના માટે અહીં ઘણા લોકો આવ્યા છે. આ લોકોનું રજીસ્ટ્રેશન થશે, ચકાસણી થશે, એમને નાના મોટી જે પણ કંઈ સારવાર આંખની હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય, અન્ય કોઈ મેજર પ્રોબ્લેમ હોય તો પણ અહીં એમનું ચેકઅપ થશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા એનો સારવાર કરવામાં આવશે. આ સરાહનીય કામ કરવા બદલ બનાસ મેડિકલ કોલેજના ડૉક્ટરશ્રીઓ, એમનો મેડમ મેડિકલ પેરામેડિકલ સ્ટાફ સાથે કર્મચારી મિત્રો અભિનંદન આપું છું કે આપ સૌ સરાહનીય કામ કરે છે. આવનારા દિવસોમાં હજુ પણ પ્રજાલક્ષી આવો સારા આરોગ્યના કેમ્પો થાય અને લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ આપવામાં આવે એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા.
બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા આપણે અહીં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં શિહોરીની આજુબાજુના ગામડાઓની પબ્લિક બહુ મોટા પ્રમાણમાં એમનો લાભ લીધો અને એના જે ફ્રી નિદાન અને એમને સારવાર લીધી. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજવાળાનો, આયોજકો અને ડૉક્ટર જવાહર સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને અહીં આવ્યા અને લોકોને સેવા, છેવાડાના ગામ સુધી સેવા આપી, એ બદલ ખૂબ ખૂબ આભાર. એના સિવાય આપણે અહીં શિહોરી ખાતે ડાયાલિસિસ બી થાય છે અને ડિલિવરી બી સારા પ્રમાણમાં થાય છે અને લોહીના રિપોર્ટ બી પણ સારા પ્રમાણમાં અહીં થાય છે. તો લોકોને, કાંકરેજ તાલુકાની પબ્લિકને વિનંતી છે કે અહીં આવે અને સેવાનો લાભ લે.